શેટર બેટર ને ટોપા બોપા ઠપકા લીધું એટલે ટાઈટ ભાઈ સોયત્રા કાઢે એવી ટાઈટ હે ભાઈ. ઓહો હો ભાઈ, હવાના પોરમાં મુકા કાકાના જીઓની સ્પીડ કેવી આવે છે ભાઈ, ખતરનાક એટલે ખતરનાક સ્પીડ આવે છે. કેવી સ્પીડ આવે ખબર હે ભાઈ? ટેકનિકલ કારણ હોય, કેમ કે જેમ જેમ ભાઈ દી ઉગે ને એમ એમ હે ને ભાઈ યુઝર વધતા જાય, બરોબર ને, જાગતા જાય ને વાપરતા જાય. તો ફાઇનલી માટ્યું કામકાજ બધા પતાવી લીધા છે. ટાઈમની વાત કરું ને તો વાગે હે ભાઈ અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે. ગાડીએ ભાઈ બોય લીધી છે. ભાઈ તો ભાઈ તમે ગાડીમાં જોઈ શકો હોય ને ભાઈ, સામાન શણગારવાનો બધો આવી ગયો. જય માતાજી ને સ્વાગત છે નવા vlog વિડીયોમાં. પણ નવો vlog વિડીયો હવાર હવારના પોરમાં ભાઈ ચાલુ કરી દીધો છે. અને ભાઈ તમે જોઈ શકતા હો શેટર બેટર ને ટોપા બોપા ઠપકા લીધું એટલે ટાઈટ ભાઈ સોયત્રા કાઢે ટાઈટ હે ભાઈ. હજી હવાર હવારનો પોર છે ને હું ને ભાઈ વિડીયો અપલોડ કરવા આવ્યો છું ને ભાઈ ટાઈટ કાંઈ સોયત્રા કાઢે અહીંયા ભાઈ ત્રીજા મળે કાંઈ ટાઈટ સોયત્રા કાઢે. ઓહો તમે જોઈએ કહો જો હે ને, હજી આમ જો સુરત દાદા ઉગે છે, જો આમથી મસ્તીના સુરત દાદા ઉગે છે, જો ને સુરત દાદા ઉગે ને એની હરવાર આપણો વિડીયો આવી જવાનો છે, બરાબર. આમ સુરત દાદા મસ્તીના ઉગી જાય ને આપણો હરવાર આપણો વિડીયો આવી જાય, એટલે સાડા આઠનો આપણો રોજનો વિડીયોનો ટાઈમ છે, બરાબર. તો મસ્તીનો ભાઈ vlog વિડીયો અપલોડ કરવા આવી ગયો હું. એની હાટું ભાઈ ને રાતે ભાઈ એક વાગે સૂતો હું ને સવારે હે ને લગભગ વહેલો જાગ્યો પાછો છ સાડા છ જાગ્યો, એટલે હે ને ભાઈ નીંદર ભાઈ ચાર પાંચ કલાકની થઈ છે નીંદર. કરવું પડે ભાઈ, યુટ્યુબનું કામ છે તો કરવું પડે, પણ આ ટાઈટ અત્યારે ભૂકા કાઢે છે ને એ જોવાનું છે ભાઈ, ટાઈટ સોયત્રા કાઢે અત્યારે એટલું બધું પહેર્યું છે ને તોય ભાઈ એમ ટાઈટ ફફડાટી બોલાવે છે. ઓહો ભાઈ, હવાના પોરમાં મુકા કાકાના જીઓની સ્પીડ કેવી આવે છે ભાઈ, ખતરનાક એટલે ખતરનાક સ્પીડ આવે છે. કેવી સ્પીડ આવે ખબર છે? સાતથી આઠ મિનિટનો વિડીયો હતો ભાઈ, લગભગ મારા ખ્યાલ છે ને સાડા સાત જીબીનો વિડીયો હતો, સાત પોઈન્ટ સાત પોઈન્ટ ને આઠસો એમબી એટલે સાત પોઈન્ટ આઠ જીબીનો વિડીયો હતો ભાઈ, ત્રણ જ મિનિટમાં ખાલી અપલોડ થઈ ગયો. વિચાર કરો, સાડા સાત પોણા આઠ જીબીનો વિડીયો ને ભાઈ ખાલી ત્રણ જ મિનિટમાં અપલોડ થઈ ગયો. ગધાડીની ભાઈ ખતરનાક સ્પીડ આવે છે ભાઈ મુકા કાકાના જીઓની યાર. એમાં ભાઈ કેવું હોય ખબર છે, ધીમે ધીમે છે ને જેમ જેમ આમ દી ચડે ને તેમ એમ છે ને ભાઈ સ્પીડ ધીમે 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 છે ને ઓછી થતી જાય. કઈ કઈ હિસાબે ખબર છે? એમાં ભાઈ ટેકનિકલ કારણ હોય, કેમ કે જેમ જેમ ભાઈ દી ઉગે ને એમ એમ હે ને ભાઈ યુઝર વધતા જાય, બરોબર ને, જાગતા જાય ને વાપરતા જાય, જાગતા જાય ને નેટ યુઝ કરતા જાય, જાગતા જાય ને યુઝ કરતા જાય, જાગતા જાય ને વાપરતા જાય, એટલે હે ને ભાઈ ઘણા બધા યુઝર થઈ ગયા, બરાબર ને. આમ નેટવર્ક યુઝ કરવામાં એક જ એરિયામાં ઘણા બધા યુઝર થઈ ગયા ને તો ધીમે ધીમે હે ને ભાઈ સ્પીડ ડાઉન થઈ જાય કનેક્શનની, બરાબર, નેટવર્કની સ્પીડ ડાઉન થઈ જાય એના હિસાબે. બાકી ભાઈ આમ જો હવારના વહેલા હોય કે રાતના મોડા મોડા ભાઈ આપણે જ્યારે પણ યુઝ કરવી ને ખતરનાક સ્પીડ આવે યાર. ગધાડીને શું વાત કરવી જીઓની સ્પીડની. એમાં ભાઈ આપણે ટ્રુ ફાઈવજી હે ભાઈ, રિયલ ટ્રુ ફાઈવજી હે, બરાબર ને. ફાઈવજી ને વળી રિયલ ટ્રુ ફાઈવજી, ફાઈવજીની પાછળ પાછું ફાઈવજી લખેલો, ડબલ ફાઈવજી હે, એટલે આપણે તો કાંઈ વાંધો નથી, ભૂકા નીકળી જાય ભાઈ સ્પીડમાં. તો માટી હું હાંજ પડી ગઈ હે, રોંડો થઈ ગયો ને હું હે ને ભાઈ ઘરે આવ્યો હું ભાઈ હે ને. આજ તો આખો દી ભાઈ હે ને આમ વિડીયોગ્રાફીમાં ને ફોટોગ્રાફીમાં જ આખો દી ગયો હે. કેમ કે ભાઈ આજે આખો દી આપણે હે ને ભાઈ લગ્નવાળાના ઘરે હતા, બરોબર ને. ત્યાં આપણે ભાઈ એઝ અ ફોટોગ્રાફર ને વિડીયોગ્રાફર ભાઈ આપણે જ થઈ, બરોબર ને. આખો દિવસે ને ભાઈ ફોટોગ્રાફર ને વિડીયોગ્રાફર તરીકે કામ કર્યું છે ભાઈ. થાકી ગયો આજ તો ભાઈ, ફોટો કેટલા લાટ બધા ફોટા પડ્યા, લાટ બધા વિડીયો શૂટ કરાયા. લગ્નના ભાઈ ફોટોશૂટ ને વિડીયો શૂટ હોય એટલે તમને ખબર ને ભાઈ કેવું કે ભાઈ કેવું કાઠું પડે. ત્યાં ભાઈ વિડીયોગ્રાફર ને ફોટોગ્રાફર બે આપણે જ અહીં ભાઈ. આપણું ઘરનું બધું છે ને આપણા ભાઈ અંગત ઘરના આપણા અંગત કુટુંબ હે ભાઈ, આપણા અંગત કુટુંબના આપણા ઘરના લગ્ન હે, તો ભાઈ ત્યાં આપણે કામ કરવાનું હતું તો કરી નાખ્યું આપણે આપણું કામ. હમણાં હે ને ભાઈ કેમેરાની બેટરી હે ને ભાઈ ઉતરી ગઈ છે, બેટરી પૂરી થઈ ગઈ, તો મેં કીધું કે ભાઈ હે ને ફટાફટ એ ઘરે જાઉં હું ને કેમેરાની બેટરી ચાર્જ કરતો આવું ને હું ચાર્જ થઈ જાઉં. હું ભાઈ ઘડી ખાઈને પોરો ખાઈ લઉં હું ઘડી સુઈ જાઉં. તો ટાઈમની વાત કરું ને તો પાંચ વાગે હે ભાઈ ને હવે હે ને ભાઈ ઘડીક બેટરી ચાર્જિંગમાં રાખી દઉં હું ને ભાઈ હું સુઈ જાઉં, બરોબર ને. ઘડીક આ પોરો ખાઈ લઉં, આરામ કરી લઉં ને વળી પાછા હે ને ભાઈ પાછું જવાનું હોય, બરોબર.
કેમ કે હમણાં હે ને સાંજે ભાઈ હલ્દીનો પ્રોગ્રામ છે ને આજ તો ભાઈ હોય સો ટકા હલ્દીનો પ્રોગ્રામ છે, ગતનું આજે પોપટ નથી થવાનો આપણો. આજે ભાઈ હોય સો ટકા હમણાં હે ને સાંજે હલ્દીનો પ્રોગ્રામ છે, ત્યાં સુધી હે ને ભાઈ કલાક અડધો કલાક હું પોરો ખાઈ લઉં હું. એની પહેલાં મસ્તીનો હે ને હમણાં ભાઈ એક મિની Vlog અપલોડ કર્યો છે, પણ હિન્દી ભાષામાં અપલોડ કર્યો છે, બરાબર ને. અત્યારે જો હે ને ધાબે આવ્યો હતો, અપલોડ કરવા આવ્યો હતો, તો મેં કીધું વાર વાર એકાદી બે ક્લિપ શૂટ કરી લઉં ને હવે હે ને ભાઈ હુઈ જાઉં હું. અપલોડ થઈ ગયો, અપલોડ હું એડિટ થઈ ગયો, મિની Vlog અપલોડ થઈ ગયો, હિન્દી ચેનલમાં અપલોડ થયો છે. તો એ ચેનલને મારા ખ્યાલથી જો બાપા મેન્શન કરી તો કરી નાખી, પણ હવે ભાઈ હેને હુઈ જાઉં હું, ઘોટાઈ જાઉં હું ઘડી. તો માટ્યું આજનું કામ પતાવી દીધું છે, બરાબર ને. જો સામાન પેક કરી લીધો, આ પેક કરી લીધું, આ પેક લીધું, કામ પતાવી લીધું છે આજનું. ભાઈ હવે માર નવરો થયો હું ભાઈ. કેટલા ફોટા પડ્યા ખબર છે? કેટલા ફોટા, ઢગલો ફોટા, ઢગલો ફોટા પડ્યા છે ભાઈ. સોળ જીબીનું મેમરી કાર્ડ હતું, આખે આખું ફૂલ થઈ ગયું છે, સોળ જીબીનું મેમરી કાર્ડ. ઢગલો ફોટા પડ્યા, ઢગલો ભાઈ વિડીયો શૂટ કર્યા છે ભાઈ. હવે એને ફાઇનલી નવરો થયો ને હવે ભાઈ ઘરે જઈને સુઈ જવાનું છે, કેમ કે ભાઈ કાલે સવારે પાછું વહેલું નીકળવાનું છે ને કાલે જવાનું છે કબરાઉ જાનમાં, બરાબર ને. મારા ખ્યાલથી કાલે સવારે આપણે ચાર સાડા ચાર વાગે નીકળવાનું છે, તો ફટાફટી ભાઈ ઘરે જઈને હવે ગોટાઈ જવાનું છે. એટલે હજી તો Vlog વિડીયો લાંબો ખેંચવાનો છે, લાંબો ખેંચવાનો બાકી છે. Vlog વિડીયો જે લાંબો ખેંચીએ હજી પૂરો કરી પછી એડિટ કરી ને ભાઈ રાતે ક્યારે લગભગ કાંઈ નક્કી ના કહેવાય, બાર એક વાગે ક્યારે હોવાનો વારો આવે ને પાછું ભાઈ સવારે પાછું ચાર વાગે, ચાર પાંચ વાગે જાગવાનું. એટલે નીંદર તો આજે ભાઈ ઓછી છે ને કામ જાજુ બધું છે આજે, તો જોઈએ આગળ શું થાય. તો ફાઇનલી માટ્યું કામકાજ બધા પતાવી લીધા છે ને ટાઈમની વાત કરું ને તો વાગે છે ભાઈ અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે. ગાડીએ ભાઈ બોલ લીધી છે, ગાડી બોલ લીધી છે, ગામમાં ને ગામમાં તો ભાઈ ગાડી બોલ લીધી છે ને ભાઈ જવાનું છે ઘરે. ભાઈ ટાઈટ લાગે છે અલગ ભાતની, આમાં જો તો ધ્રુજું હોય ભાઈ, એવી ટાઈટ લાગે, વળી પાછું કાંઈ પહેર્યું નથી. ઓસમપુર આમ જો આખો લબાસો બધો હારે છે ને ભાઈ, આખા દીનું કાંઈ થાક્યા હું ને વળી પાછું કાલ સવારે છે ને ભાઈ સાડા ચાર પાંચ વાગે તો ભાઈ જાનને ઉપડવાનું હોય, એટલે નીંદર તો મને નથી લાગતી ભાઈ મારા ખ્યાલથી થાય આજે. ટાઈટ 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 ભૂકા કાઢે. ઓય ગાડી ખોલ, ગાડી ખોલ, જલ્દી ગાડી ખોલ. હાલો ગાડી ખુલી ગઈ છે, ફટાફટ ભાઈ બેસી જાય છે આપણે. તો ભાઈ ગાડીમાં આવી ગયો ને ભાઈ તોય ટાઈટ ને ભૂકા કાઢે ભાઈ, એવી ટાઈટ લાગે ગાડી ભાઈ સોયતરા કાઢે ટાઈટ હતો આજ ભાઈ. ને એમાંય ભાઈ કાંઈ અલગ ભાતનું કાંઈ કામ કર્યું હોય, વિડીયોગ્રાફી ફોટોગ્રાફીનું ભાઈ કાંઈ કામ કર્યું હોય ભાઈ, સોયતરા કાઢી નાખ્યા તો ભાઈ રૂગે રૂગું કામ કર્યું છે ભાઈ. બપોરનો આવ્યો ત્યારથી ભાઈ ફ્રી નતો, તો અત્યાર સુધી ભાઈ ફ્રી નતો ભાઈ. એટલે કેવો ખબર હે હુઈને ઊભો થયો ને તમને ખબર હે મેં કીધું હુવાનું કીધું કે ભાઈ હુવા જાઉં હું, ત્યારે ભાઈ હુવા હતો કે હુવાને બદલે હે ને ભાઈ પાછો ન્યા ન્યા ગયો હતો કે હાલો ભાઈ હવે હે ને ફોટા પડાવવાના, પાછો વિડીયોગ્રાફીનું શૂટ કરવાનું છે. એટલે પાછો ના ગયો તો અત્યારે ભાઈ ઠેઠ ફ્રી છે હું. વાગે છે ભાઈ અત્યારે ભાઈ ટાઈમ ચેક કર્યો પોણા બાર વાગી ગયા છે, પોણા બાર વાગ્યા. હજી Vlog ની આ ક્લિપ ખેંચવાની, Vlog પૂરો કરવાનો, Vlog પૂરો કરી પછી પાછો Vlog ને એડિટ કરવાનો, એડિટ કરી અને થંબનેલ તો ભાઈ બની ગયું છે, એડિટ Vlog એડિટ કરી ને પછી ભાઈ નિરાતે હોવાનું હે ભાઈ. Vlog એડિટ કર્યા પછી ભાઈ નિરાતે, એટલે Vlog એડિટ કરવા મારા ખ્યાલથી અડધો કલાક કલાક વયો જાય હે ભાઈ, કલાક વયો જાય એટલે એક એક હાચો ભાઈ, એક હાચો ને એક વાગે એક તમને ટાઈટ હે ભાઈ એટલી લાગે ને વાત જવા દો, એટલી ભાઈ ટાઈટ લાગે. એક વાગે ને એક વાગ્યા પછી ભાઈ વાહે ત્રણ કલાક હોવાનું હે, ખાલી ત્રણ જ કલાક આરામ ને પાછું કાલ આખો દી વાહે ને લગ્ન હે ભાઈ. તો ભાઈ એ વાત કહી દઉં કે કાલે આપણે સમૂહ લગ્નમાં કબરાઉ જવાનું હે, બરાબર ને. સમૂહ લગ્નમાં આપણે ભાઈ જાન લઈને જવાનું હે, કબરાઉમાં લગ્ન છે, બરાબર? તો ભાઈ વહેલું આઠ વાગ્યા પહેલાં પૂગી જવાનું છે કબરાઉમાં. ને આપણે ભાઈ કબરાઉ અહીંથી જાજુ એવું આઘું થાય છે. આઘું એટલે ભાઈ મારા ખ્યાલથી કેટલું ખબર છે, હવા સો કિલોમીટર આજુબાજુ થતું હોય છે. એટલે હવા હો જવાનું હવા હો આવવાનું, એટલે જાજુ એવું આઘું પડવાનું હોય કાલ તો. ને ભાઈ આજના ભાઈ થાકોડો છે ને ભાઈ કાલે પાછો આખો દી થાકોડો રહેવાનો રહેવાનો રહેવાનું છે ભાઈ. ભાઈ તો ભાઈ તમે ગાડીમાં જોઈ શકો હોય ને ભાઈ સામાન શણગારવાનો બધો આવી ગયો, ગાડી શણગારનો બધો સામાન આવી ગયો. આ તો ભાઈ બધું કેમેરા ને એ બધું હે, લાઇટું બાઇટું ને એ બધું હે આપણું. બાકી ભાઈ શણગારવાનો સામાન બધો છે ને ભાઈ ભેગો કરી ગયો છે. અમુક સામાન છે ને ભાઈ ડીકીમાં હે, સામાન બધો ભેગો થઈ ગયો, પણ ભાઈ શણગારવી અહીંયા નથી ગાડી, બરાબર ને? કેમ કે આપણે ભાઈ હવા સો કિલોમીટર થાય ખબર અહીંથી. જો ભાઈ આપણે હવારે જો હવારે કે અત્યારે ભાઈ શણગારી નાખવી ને ગાડી તો ભાઈ રસ્તામાં વાટમાં બધું ઉડી જાય. તો ઓલા શું કહેવાય ફળફળિયા કાગળિયા કહેવાય ભાઈ, હવા લાગે જડીક જોરથી હવા લાગી હોય ને તો બધું ઉડી જાય પવનના કારણે, બરાબર? એટલે ભાઈ આપણે છે ને ભાઈ કબરાઉ કદાચ મારા ખ્યાલથી એકાદ કિલોમીટર રહે ને કબરાઉનો બોલો આરટીઓનો ગેટ આવે છે ને ભાઈ ત્યાંથી શણગારવાનું છે. એટલે અત્યારે તો કાંઈ શણગારવાનું છે ને. આવડા શું કરે છે આગળના અમારા ખ્યાલથી ટાયરમાં હવા પૂરતા લાગે છે. આ બાજુ છે ને ટાયરમાં હવા ઓછી છે. હા શું ભાઈ હવા બવા જોઈ લે ને ટાયરમાં અત્યારે ભાઈ હવારે એટલું વહેલું ભાઈ ક્યાં શું ખુલ્લું હોય, હવા જ પૂરે છે મારા ખ્યાલથી. હા જો હવા જ પૂરે છે જો. તો રા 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 એ ને કે મને ના ઉડાડી દેતા ભાઈ, હવા પૂરો હોય તો ઠીક છે ભાઈ, ગાડીમાં ફાટે વાટે નહીં ટાયર ભાઈ. અમને કે મને ઉડાડી દેવાના પાછા હે ભાઈ બે નવા નિહાળિયા છે ભાઈ, હવા પૂરે હે પાછા. તો ભાઈ કાંઈ હવે તો ભાઈ જાજી બધી લપ કર્યા વગર હવે ભાઈ સીધા સીધા હે ને ભાઈ ઘરે પોગીને vlog વિડીયો પૂરો કરી દેવું કે કેવું કરે છે? ના ના મારા ખ્યાલથી ભાઈ થોડીક મિનિટો બાકી રહે તો ખેંચી લઈએ, બરાબર ને? હજી હું ખેંચવામાં તો શું કહું ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ એ બધું કહી શકું. લાઈક કરજો વિડીયો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલ, બરાબર ને? ઓલું બેલ આઇકોન દબાવી નાખજો એટલે નવા નવા vlog વિડીયો મળતા રહે, બરાબર તમને? અને હા ભાઈ Instagram માં ખાસ જઈને ફોલો કરતા આવજો. Instagram ની લિંક એ ભાઈ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તો આવો નવો ભાઈ તમારો કાંઈક મસ્તીના પ્રેમનો સપોર્ટ દર્શાવતા રહ્યો. હું જાઉં છું ભાઈ હવે ઘરે ફટાફટી ભાઈ ઘરે પૂગીને હવે મારે હુઈ જવું છે, બરાબર? હુઈ જવું નહીં ભાઈ, કાંઈક કામ કરવાનું છે, કામ કરીને પછી ભાઈ ગોટાઈ જવું છે. તમે ગોટાઈ જજો ને હું ગોટાઈ જાઉં છું, બરાબર ને? આ હારે હારે હવે vlog વિડીયો પૂરો કરી નાખ્યો તો કેવું કરે છે? ના ના અત્યારે નથી કરવો, હજી આપણે ઘરે જઈને કર્યું, બરાબર? તો હમણાં ગામમાં આવી, ગામમાં હમણાં હે ને ભાઈ ગામમાં હે ભાઈબંધની દુકાન હે, જો ભાઈબંધ દોસ્તની દુકાન હે ને ભાઈ આવડી ટાયર પંચરની દુકાન હે ત્યાં કને હે. પણ હવે ઘરે જઈને પછી આરામથી ભાઈ નિરાતે હવે રૂમમાં જઈને પછી vlog પૂરો કરું છું, બરાબર ને? હવે માટ્યું છે ને ભાઈ ઘરે પૂગી ગયા છે ને ફટાફટી છે ને ભાઈ vlog વિડીયો પૂરો કરી નાખું. જેમ કે ભાઈ મને છે ને ભાઈ ગોટે જવું હોય હવે, બરાબર ને? હવે કંટાળે હું થાક્યો હું, મને ભાઈ ગોટાઈ જવું હોય એટલે ફટાફટી ભાઈ vlog વિડીયો પૂરો કરી નાખું. હું જય માતાજી અને મળું ના vlog વિડીયો મળતા. હુઈ જાઓ તમે બધાને, હુઈ હુઈ જાઓ મસ્ત ને બોલાવી, બરાબર ને? મળવું ના vlog વિડીયો મળતા. જય માતાજી.